અને પરમ ગુરુથી આગળની પદવીમાં જઈએ એટલે પરમેષ્ઠી ગુરુ આવે છે. અને પરમેષ્ઠી ગુરુ છે એ બ્રાહ્મણો છે, સાધુ સંતો છે કે જે તમને પરમાત્મા લગતા સારા સારા કાર્યો તમને શીખવાડે, સારા સારા હોમ હવન યજ્ઞો, આવા જ્ઞાન સત્ર ચાલતા હોય અથવા તો તમારા ઘેર સત્યનારાયણ ભગવાનની katha કરવા આવે, નવું મકાન લીધું હોય તો વાસ્તુ નવચંડી કરવા આવે. આ બધા બ્રાહ્મણો તમને કંઈક જ્ઞાન આપીને જાય છે અને તમને જે જ્ઞાન આપીને જાય છે એની સામે તમે જે દક્ષિણા આપો છો ને એ તો એમના માટે કંઈ જ નથી. કારણ કે કર્મકાંડનો વિષય ભણવો એટલે તેર તેર વર્ષ લાગે છે. તેર વર્ષ તમે ભણો ત્યારે તમને આચાર્યની પદવી પ્રાપ્ત થાય છે. અને આચાર્યની પદવી પ્રાપ્ત થયા પછી પણ એ બ્રાહ્મણને ખબર નથી કે કાલે મારે ક્યાં કર્મ કરાવવા જવાનું છે. હે ભગવાન શ્રી હરિ નારાયણ ઉપર કેટલી અતૂટ શ્રદ્ધા બ્રાહ્મણોને કે તેર તેર વર્ષનો અભ્યાસ કર્યા પછી એ બ્રાહ્મણોને ખબર નથી કે કાલે અમારે કઈ જગ્યાએ કર્મ કરાવવાનું છે, કઈ જગ્યાએ ભગવાનના ગુણાનુવાદ કરાવવાના છે, કયો યજ્ઞ કરવાનો છે, યજ્ઞ કરવાનો છે કે સત્યનારાયણ ભગવાનની katha કરવાની છે, કઈ પ્રકારનો યજ્ઞ કરવાનો છે, ખાલી મંત્ર જાપ કરવાના છે કે કોઈના ઘેર જઈ અને સતચંડી પાઠ કરવાના છે કે નવચંડી પાઠ કરવાના છે કે માત્ર એક ચંડી પાઠ કરવાનો છે, આ પણ બ્રાહ્મણને ખબર નથી. છતાંય એ બ્રાહ્મણો માત્ર ને માત્ર ઈશ્વરના શરણે રહી અને ઈશ્વરના શરણે રહી અને પરમાત્મા લગતું કાર્ય કોઈ દિવસ ચૂકતા નથી અને એ કાર્યની અંદર અવિરત રહે છે તો એમને યજમાનો પણ એવા મળી જાય છે કે એમને સારામાં સારી કોઈ દાન દક્ષિણા મળે. અને બ્રાહ્મણો પણ કોઈ દિવસ મોઢે માગીને દક્ષિણા લેતા નથી. કોઈના ઘરેથી સારી દક્ષિણા મળે, કોઈના ઘરેથી ઓછી દક્ષિણા મળે કે કોઈના ઘેરથી કોઈ વાર ના પણ મળે. અમારા વડવાઓને બાપ દાદાઓ વધારની પણ બેથી ત્રણ પેઢીની વાત કરું તો સવા રૂપિયામાં પણ સત્યનારાયણ ભગવાનની katha કરેલી છે. અરે બીજા કોઈની કે મારા પિતાજીના મુખે જ મેં સાંભળેલું છે કે એમને પોતે સવા રૂપિયાની અંદર અમારી બાજુમાં સાત કિલોમીટર દૂર ગામ છે, એ દૂર ગામ ચાલીને જવાનું, આવવાનું અને સવા રૂપિયો દક્ષિણા લઈને આવવાનું, એવી katha કરેલી છે. હા, પણ એ કથાનું ફળ શું કે આજે એ સત્યનારાયણ ભગવાનની katha એ સવા રૂપિયાની અંદર લઈને કરી અને ભાવ હતો કે યજમાનનું કાર્ય કરવું અને હૃદયનો સાચો ભાવ હતો, તો આજે એમનો દીકરો અહીંયા તમને બધાને ભાગવત કથાનું જ્ઞાન આપી રહ્યો.
અને એ જે ભાગવત કથાનું જ્ઞાન તમને અહીંયા જે પીરસાઈ રહ્યું છે ને, એ યજમાનનો આપેલો સવા રૂપિયાનું સાચું ફળ છે. કારણ કે અહીંયા જે bhagwat katha થાય છે કોઈ રૂપિયા કે દાન માટે નથી થતી, આ સ્વકલ્યાણ માટેની છે. અને એ જ્યારે બ્રાહ્મણો પણ આવા કુલીન હોય અને સારું સારું કર્મકાંડનું કામ વિદ્વતાથી કરતા હોય ત્યારે એમના જ કુળની અંદર સારા વિદ્વાન જ્યોતિષી પણ થાય છે. જ્યોતિષી એટલે કે જેનામાં ઈશ્વરની જ્યોત છે એ જ્યોતિષી. અને જ્યોતિષીથી પણ આગળ જ્યારે પદ પ્રાપ્ત થાય છે ત્યારે આ ભાગવત કથાનું પદ છે. કર્મકાંડ, કર્મકાંડથી આગળ જ્યોતિષ, અને જ્યોતિષની આગળ જાઓ એટલે પુરાણ katha, અને એમાં પણ પુરાણ કથાઓની અંદર સર્વશ્રેષ્ઠ જે આત્માનું કલ્યાણ કરે એવી bhagwat katha.